નમસ્કાર દોસ્તો, હું છું જીતુ પંડ્યા અને ફરી એકવાર આપ સર્વેનું મારી પોતાની ચેનલ જીતુ પંડ્યા ઓફિશિયલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, 15 ઓગસ્ટ નજીક આવી રહી છે અને ત્યાં આપણે
जाके एक फोटो मारो किसका,
78મું સ્વાતંત્ર્ય પર્વ ઉજવીશું, પણ એ પર્વની ઉજવણી સાંસ્કૃતિક કાર્યક્રમો 14મી ઓગસ્ટ 2024 સાંજે 6:30 કલાકે હેલીપેડ ગ્રાઉન્ડ એક્સપ્રેસ હાઈવેની બાજુમાં નડિયાદ ખાતે જવા થઈ રહ્યું છે અને અહીંયા એની પૂરજોશમાં તૈયારી ચાલુ રહી છે.
टॉयलेट वाली गाड़ी का
હાલ તો તમને જણાવી દઉં કે હું પણ આ કાર્યક્રમમાં પરફોર્મ કરી રહ્યો છું. સાથે સાથે લગભગ 300થી 400 કલાકારો અહીંયા પરફોર્મ કરવાના છે અને એની પૂરજોશ તૈયારી તમને બતાવું તો સાહેબ તમે ગાંડા થઈ જશો. તમે જોવા માટે અવશ્ય આવજો, કારણ કે બહુ અદ્ભુત નજારો હશે એ બધો કલાકારોનો. આ તૈયારી ચાલુ છે, તમને બતાડી દઉં. તમે જોઈ શકો છો પાછળ તમામ પ્રકારની તૈયારી ચાલુ છે અને મોટો ડૂમ ઓલરેડી તૈયાર થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો ડૂમને, આ પાછળ આખો ડૂમ તૈયાર થઈ ગયો છે. અંદરનો નજારો બતાવું તમને, બહુ મજા આવશે. ઘણા બધા કલાકારો આવ્યા છે, ગુજરાતના નામાંકિત કલાકારો આવ્યા છે અને એ બધા જ અલગ અલગ રીતે પોતપોતાનું પરફોર્મ કરવાના છે અને આખી ઇવેન્ટ બહુ સરસ મજાની અહીંયા ડિઝાઇન કરવામાં આવી છે. તમે કહેવાય ને કે એક સારામાં સારો મોકો છે જો કદાચ તમારે આ બધું જોવું હોય તો. અત્યારે હાલ હું ત્યાં રિહર્સલ માટે આવેલો છું. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં તમામ આમંત્રિત મહેમાનોને બેસવા માટેની તમામ તૈયારીઓ અહીંયા થઈ રહી છે. આ સ્ટેજ ઉપર રિહર્સલ વિહર્સલ બધું ચાલે છે, લાઇટિંગ બાઇટિંગ સેટ છે અને અત્યારે તો અહીંના અધિકારીઓ માટેનું જે રિહર્સલ છે એ ચાલી રહ્યું છે. અમારા કલાકારોનું હમણાં જ ખતમ થયું, હવે થોડીક વારમાં એ પણ ચાલુ થશે. આ તમામ તૈયારી તમે જોઈ રહ્યા છો. અહીંયા આખો ડૂમ છે, આ સ્ટેજ છે. બહુ મજા પડશે તમને અહીંયા આવીને. સાથોસાથ હું તમને મારા અમુક મિત્રો અહીંયા આવેલા છે, ઓળખાણ પણ કરાવી દઉં. મારી સાથે આવતા મારા કાકા મહેશ બાપા પણ આ ઇવેન્ટમાં પરફોર્મ કરવાના છે. સાથે ઘણા બધા કલાકારો છે. ખૂબ કહેવાય ને કે મેં તમને ના કીધું 400થી વધારે કલાકારો છે, જેમાં ડાન્સર્સથી લઈને બધા આવવાના છે. આ બધા અહીંયા બેઠા છે, રિલેક્સ ટાઈમ એન્જોય કરી રહ્યા છે હાલ તમામ. અને ખૂબ મહેનત છે આ બધાની, કારણ કે સળંગ 8-10 કલાક સુધી પ્રેક્ટિસ ચાલતી હોય છે. રાત્રે 12-12, 1-1 વાગ્યા સુધી અમે ફ્રી નથી પડતા. એટલે આ બધી તૈયારીઓમાં અમે રચ્યા ને પચ્યા છીએ. આગળની અપડેટ્સ હું તમને આપતો રહીશ. અત્યારે હાલ તો આ બધા રિલેક્સ ટાઈમ મૂડ કહેવાય ને કે રિલેક્સ થઈ રહ્યા છે, મજા કરી રહ્યા છે.
અહીંયા મોટી મોટી એલઈડીઓ પણ લાગેલી છે, તમે જોઈ શકો છો, વિશાળ એલઈડીઓ, અને બધાને બેસવાની તમામ સગવડતા છે. આ મારા કોરિયોગ્રાફર્સ છે જે તમામ ડાન્સ અમને શીખવાડ્યા છે. અમારા રાજભાઈ સાથે મેગીલાલ, જૂના અને જાણીતા અમારા ખાસ પરમ મિત્ર છે અમદાવાદમાં, અને એમનું બહુ મોટા ડાન્સ ક્લાસીસ પણ ચાલે છે. ગુજરાતી ફિલ્મો જે પહેલાં આવતી હતી એની અંદર લગભગ ટોટલ કોરિયોગ્રાફીથી લઈને ડાન્સર્સ પહોંચાડવાનું ઉમદા કાર્ય ભાઈશ્રી કરતા હતા અને એમના હાથ નીચે ઘણા બધા કોરિયોગ્રાફરો પણ તૈયાર થયેલા છે. Thank you, મારી ચેનલમાં તમારું સ્વાગત છે, ધન્યવાદ. યા, સાથે બીજું અમારા એક પરમ મિત્ર છે, હું તમને મળવા માંગુ છું કે જેમણે આ આખી ઇવેન્ટ ડિઝાઇન કરી છે. હું તમને મળાવી દઉં. કદાચ એ એમની તૈયારીમાં કંઈક આઉટડોર ગયેલા છે, પણ આગળની અપડેટ્સ હું તમને આપતો રહીશ. મારી સાથે જોડાયેલા રહેજો, મારી ચેનલમાં જોડાયેલા રહેજો. ધન્યવાદ, thank you so much, thanks for watching. અને મારી ચેનલ પર નવા હોય તો અત્યારે ને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો. Thank you, ધન્યવાદ.